સુરેન્દ્રનગરના ચોટીલાના રાજાવાડ ગામમાં રહેતા અને 4 દિવસથી ગુમ થયેલ દિલીપભાઈ મુળાભાઈ વાઘેલના ઉંમર વર્ષ 25 નામના યુવકની સળગેલી હાલતમાં લાશ મળી આવ્યા બાદ પોલીસે હત્યાનો ભોગ બનનાર દિલીપના પિતા મુળાભાઈ હમીરભાઈ વાઘેલા ઉંમર વર્ષ 55ની ફરિયાદ પરથી દેવસર ગામે રહેતા નાગજી ગોવિંદભાઈ, સુખા રણછોડભાઈ, જયેશ નરસિંહભાઈ, રામા રણછોડભાઈ, દિનેશ કેહાભાઈ અને વાલા માનસિંહભાઈ વિરુદ્ધ હત્યા અંગે ફરિયાદ નોંધાવી છે. પરિવારજનોએ લાશ સ્વીકારવાનો ઇનકાર કરી આરોપીને ત્વરિત પકડવાની માંગ સાથે ચોટીલા નેશનલ હાઈવે પર ચક્કાજામ સર્જી દેતા પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. હાઈવે પરથી લોકોને દૂર કરતા ટોળાએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. ઘટનાને પગલે સુરેન્દ્રનગર એસપી, ડીવાયએસપી સહિતનો પોલીસનો કાફલો ચોટીલા પહોંચ્યો હતો. સમજાવી વાહન વ્યવહાર રાબેતા મુજબ કરાવાયો હતો.